તો બરાબરની ચા વાપરી હ ને ઘેર એક તો દૂધ પતી ગયું હ. લે આ બંકો એ ઘેર નહીં. હવે ચા ચો પીવી અને એક તો ઘરે દૂધ હા નહીં. બહુ કરું મારા ચા જબ્બર વાપરી છે.
ડોશી બખારો કરે તો ચા પીવાનો ઠેકાણા ના પડે. હવે ચાનું જ કોક સેટિંગ કરવું પડશે, નકર મજા નહીં આવે, આખો દારૂ ફેલ જશે. વેલા વેલા બખારો કરીને ચા પીવાનો ઠેકાણો નહીં. એ દૂધ નહીં, દૂધ નહીં તો લઈ આવતી નહીં ગલ્લે જઈ. મારે જ જો અત્યારે કોઈક મળી સેટિંગ કરવું પડશે ચાનું.
આ ચા પીધા વગર ચાલતું નહીં. હા લાલજી,
હા કરશનભા.
લાલજીની વેટી વાળી પર હે ચા પીવા માટે.
બોલો કરશનભા, હું કહેતો હતો?
ચા હેડે લાલજી આમ.
ખેતરમાં જતો તો યાર, શું કરે?
ના યાર, મારી યાર એક જબરો કિસ્સો થઈ ગયો યાર આજ.
એ તો બધું મેલો નહીં આવે. હું કે યાર, આ જવારી યાર બહુ ડોશી બેન ઝઘડો થઈ ગયો ને ચા પીવાય નહીં રહી યાર.
ને મારા અંગાતે ચાનો જ કિસ્સો થયો હે યાર, એ તો હું કહેતો હતો યાર.
એવું હા?
યાર હવાની ચા ભારી નહીં યાર બંકાઈ યાર, એવું થાય ને ચા વગર તો નહીં રહેવાતો, નશો તોણાય યાર.
યાર કોક કરો ને યાર ચાનું યાર, ને મેં પીવા નહીં રહી યાર ચા તો.
વિશુભાઈ ઘેર જો ને એ શી ખબર ઘર બંધ કરીને ચો જતા રહે એ જ ખબર નહીં. હવે ચા મને ચા વગર યાર ને ચાલતું નહીં યાર હવે.
અને વિશુભા ઘેર નહીં?
નહીં.
ચમ છો જે રે?
ખબર નહીં યાર, ઘરે હું જ્યો તાન તો બંધ હતું.
એવું હા?
ચા જબ્બર વાપરી યાર, એટલે તા ઘેર મેલાય કે યાર.
મારે એ યાર બાર ઘેર મેલા, હું મેલીને પીન ના હોત યાર, એ તો તમને કેવા તૈયાર આવીને. એ ડોશી જોડે હવારે વહેલા ને વહેલા બબાલ થઈ છે કે દૂધ લઈ આવો, દૂધ લઈ આવો, દૂધ.
મારે
અલે
એ તારા તો યાર દર વખત ડોશીના જ લોચા હોય યાર.
તો શું કરે તને કે
મારી યાર એક તો દૂધ પતી ગયું.
દૂધ પતી ગયો.
ઓ
તો એમ કરો ને, પેલા આપડે બે ભેગા થઈને મેલબાન ઘેર જવું, ઈકન મેલા તો પી લઈશું.
લે એ લોબડો જબરો કંજૂસિયો હ, સોટો પોણી નહીં પાતો અને તને એવું લાગે ચા પાસે આપણો
એ વાત સાચી, તો મારવાડી હ.
એ તો ના પીવડાવે. પણ તું એક કામ કર ની યાર, તું હંતે ત્યાં ડોસી નહીં હે ને, ખાલી દૂધ લેતાય, ચા ખોટ તો હું લેતો ને આપણે બે વગડ જઈને પીએ ચા.
હા હા, અંતરની હોમી સાથે તો ડોશી બોલે તો ધોકો મેલું.
વાત સાચી, પાડી જ દો ને પાર આવે એટલે લાલજી આખા જિંદગીનું સુખ.
હા વાત તો સાચી તમારી હો.
આ બંકો નહીં યાર,
એમ કરું, રાતે રાતે ડોશી પાડી જ દઉં જે રાતે રાતે ખેતરમાં દાટી આવું.
પાર આવે જાય ચપ્પા મારી. મને બોલાવજે ને, હું ખાડો ગોડિયા લેતા, પણ તું મને ચા પીવડાવે ને તો તું કહી ને એ કરી નાખું આપણે યાર.
તાન ના ના, તમે દૂધ લેતા આવો, હું ખોટ લેતા આવું.
દૂધ તો હું ગમે તો ના, દૂધ મારું નહીં યાર, તું દૂધ લેતા હું ચા ખોટ લેતા.
એવું કરું
ચા મારા જોડે દૂધ નહીં એ તો લોચા, ચા ખોટ પડી છે પણ દૂધના લોચા બે દોવા દીધું નહીં યાર.
તો અમારે દૂધ દખી તો હવારે રોમાયણ થઈ હતી ને.
એટલે તો હું કહું હંતાઈ ને ડોશી જો ગમે તે દૂધ લેતા આવો.
એમ નહીં, તમે એમ કરો, હું પેલા ભીખા ગલ્લાઈ દૂધની થેલી લઈ આવું.
હા, અને હું ચા ખોટ તો હાલ લઈને આવતો રહું.
હા હા, તો ખેતરમાં મસ્ત ચા બનાવીને પીએ.
વગડે ચા પીએ એટલે કોઈ આવત નહીં ચા પીવા.
અને તારું વાતાવરણ કેવું મસ્ત, આમ જાડી વેરા જેવી ચા બનાવો.
અને યાર કોઈ હાલવાની નહીં હોય ને, આપણે બેન જ પીવાની. જો વગડામાં કોઈ આવી ગયું ને તો યાર હું ભમાઈ નાખે, તને ખબર હોય ને પછી આ બંકો ચેવો હોય.
વાત સાચી છે. કોઈ આપણે બે બને તો આપણે બેન જ પીવાની, કોઈને હાલવાની જ નહીં ને.
હા, જો તમે દૂધ લેતા હું લેતા આવું ચા ખોટ.
હા, હું પેલા ભીખાન ગલ્લાઈ દૂધ લેતા આવું.
હા, જલ્દી જો.
તમે જલ્દી પેલું ખોદ ને એવું કરો.
સારું ગયું, મળી ગયો બંકો. હવે ચા તો પી લે શાંતિ. હાલ જ દૂધ આ ચા ખોટ લઈને જવું કર. આ લાલજી કેટલા રહ્યો? ચા ખોટ લઈને તો હું આવી ગયો હોય. અહીંયા ચા મેલવાની કોઈ ભારે નહીં એવી તાર. લાલજી કેટલા રહ્યો? આવતો જશે. આ લાલજી કેટલા રહ્યો?
એટલે
આવ્યો આવ્યો, મારો વાઘ આવ્યો.
લઈને આવ્યા તમે ખોદ ને એવું?
આ જો ને યાર, અંદર જ છે.
એટલે આ શું લાવે છે યાર, આટલું હોય એમના મારે તો દૂધ વધારે.
પણ આ છેલ્લું પડ્યું તું એટલું લાવી દીધું તાર,
હું છેલ્લું પડી, તમે યાર નેહાક ના હોય યાર, ચા બનાવજો છો આટલી. એટલે પણ વાંધો નહીં યાર, આપણે બેન જ પીવી હે નહીં.
એટલે જ યાર આટલી લાવ્યો. તમે આમાં દૂધ અત્યારે મેલ તો બધી અમુ હળગાવ, બરાબર?
લે આ દૂધ ચોકન મેલું. આજ તો મજા આવશે ચા પીવાની હો.
આ તો આ બંકો ચા મેલે ને તમે જોવો ખાલી ચા હું મારા હાથને પીવડાવું તમને, કદી જિંદગીમાં તમે નહીં પી હોય.
હા, અને તમને આવડે ચા બનાવતા?
આપણે તો કારીગર. પેલા મારા ને 4 હોટલ હતી ચાની જ ખાલી.
હા, ચાર હોટલ ચા બનાવતા હતા તમે?
ચાની હો આ લોકો ચા પીવા યાર મારા તો અહીં આમ દૂર દૂરથી આવતા સ્પેશિયલ ચા પીવા.
હા, એવું હે? ઓહો, તો તમારે કોઈ હોટલ યાર બંધ કરી દીધી ને ખેતરમાં ચા પીવા આવ્યા તમે?
ચાની એ તો એ ખાલી યાર કંટાળે હવે ચા બનાવી બનાવીને. એટલે
હા, તો આજે મસ્ત બનાવજો હો ને.
ના કેવું પડે, ખાલી ચા તમે મારી હાથની પીશો ને. પણ કોઈ જોજો કોઈ આવે નહીં યાર, ધ્યાન રાખજો.
હા
ન તો યાર આ ત્રીજો ભાગ ના પડવો જો ચા માં યાર. એક તો આપણે પરવાને દૂધ ને ચા ખોટ લાયા હોય ને આમ ભાઈ,
હા હા, સાચી, કોઈને હાલવા નહીં. અને તમે લાયા હા બે રકેબી ને
એટલે જ નહીં યાર ત્રીજો આવી જાય ચીના પીવડાવવાની યાર આપણે.
ત્રીજો આવી જાય તો કો તો તમે રહેશો ને કે હું રહે. હું તો દૂધની થેલી 10 રૂપિયાની લઈને આવ્યો, મારે તો ચા પીવાનો જ છે. કરશનભા, લે શેતરના શેઠે યાર ભૂંડિયા જેવું લાગે કોક મારા.
શું થયું લે? કોક તો હ લાલજી, મને એવું જ દેખાય કોક.
હું આવું આ બી હાલ જ.
એ હું એકલો ચા મેલું.
અરે યાર ભૂંડી માર તો ઘઉં આયેલા બગાડ છે યાર, અને કોઈને હાલતા નહીં હો, હું આવું બી હાલ જ.
હા જો જલ્દી જા, જલ્દી જઈને આવતો રહેજો ફટાફટ. ના આલુ કોઈ ના આલુ, જલ્દી ધોર. લાલજી મને ચા મુકાઈ નાઈ ગયો હવે. હું મોટું ભૂંડી મોટું શેતર ખાઈ જાય હતા આખું. બચારું થોડું ખાય, વધારે તો ખાવાનું હું. મેં લાલજી હા, એ તો હરકતું નહીં, કંટાળો આવે. હવે કોઈ આવી ના જાય ને કે યાર ચોથા ચાચી ના હાલવાનો, અમે બેસીએ ત્રીજાને. આટલો ભૂરિયો ચો મર્યો લ્યા યાર, એનું કોક કરવું પડે.
એટલે આ કરશનભાઈ કરો ખેતરમાં?
કોઈ નહીં, એ બે હોય.
આ બોરમાં શું ગયો યાર તમારા ખેતરમાં?
એ મુકની યાર, મુકની યાર, જતું રહે ને તારું કામ કરની યાર ઉપર ના.
ખાવા દે ને યાર.
ના ના, તાર ઘેર જઈને ખો, ઘેર જઈને જો જો જો.
આ ચૂલો ચમ હરગાયો?
એ તાપણી કરતો તો યાર, ઠંડી વાતી.
એ યાર ચપ્પલ તૂટી છે, નાહી દીધો મેં રસ્તામાં.
હા, જા, જતું રહ્યું હો ઘેર. હાથની જતા રહે, ભૂંડિયો બહુ ફરી.
આ ચૂલો ચમ હરગાયો?
એ તાપણી કરતો તો દહ વાર કહેવાનું હોય.
આ ખરાબ બપોરે કોઈ તાપણી કરતું હશે?
એટલે તારે હું પંચાયત હું ખરા બપોરે કરું, હોજી કરું, રાતી કરું, હવારે કરું?
ના ના, કોક તો તમે બનાવતા છે. હું બનાવ,
લેખારા બનાવું લેખા.
મન લાગે તમે વઘારેલી શીશરી બનાવતા હશે.
એ હું અકાયેલું ખીચડી બનાવે યાર.
મને એવી મેક આવે, એવી મેક આવે.
હજુ હવાનું ચાય નહીં પાડે યાર. તું જતો રે ને યાર, ટપકાયા વગર યાર.
હા, ચા જ બનાવતા છે. કીધું ને ચા નહીં ભર્યો દેતવાય હરગહ.
તો હળગ બધે
અલે આ અંગારા નહીં પડે.
તાપણી કરતો તો પેલા ના બોલ્યું તને મુએ?
હા,
તાપણી કરતો તો ના બોલ્યું?
એટલે તાપણી તમે એમ કીધું કે ચાય નહીં પીધું એટલે ચા જ બનાવતા હશો તમે.
એટલે યાર જતો રહે ને યાર, નહીં મિલતો કોઈ યાર. દેખાય તને આટલા કોઈ ચા નું કોઈ દેખાય સામાન?
ઓ અમે રાધે તું ચાનો લેટવો હોય
ખાલી ઉપર ઉપર ન થાપાય હમણાં.
એટલે કર ચા ના લેટવા.
તું મોટું ચાર વાળી થઈ ગઈ, ના પાડી મોટું ચા પીવા આવી ગઈ તું તો મારી તકલીફ હંતાડી દીધી મને એમાં આટલે. લાલજી એ ચો મર્યો, મોટો ભૂંડિયા વાળો થઈ ગયો તું. આવ્યો કે નહીં? જો ચા બચી ગયો, બચી ગયો, નકર અમાર ચા પીધા જેવો જ ના રહ્યો હોત. પેલો ચોઈ આવી ગયો અને એક તો પેલો નાઈ ગયો, એવું કરવાનું અને હડકતું નહીં.
એટલે આ કરશનભાઈ યાર, હું હાચુકલું ભૂંડ્યું હતું યાર.
હું યાર ભૂંડ્યો હતું યાર, આપણા હમણાં ચા બે અમે એક ના મળતી યાર.
ચમ હું થયું?
પેલો આવ્યો તો લેટો.
કોણ
પેલો લે આપણા ગામનો નહીં યાર લેટો પેલો.
પેલું ભૂર્યું?
ઓવ.
એટલે એને નીકળે તો અહીંથી.
પરોને ચા બચાવ્યો હોય યાર. મુએ કેટલું મથે માવ દો કે ચૂલો ચમ હળગાયો? એટલે મેં કીધું તાપણી કરવા હળગાયો કે તમને બપોરે તાપ લાગે એમ કે આ મનનું માગે.
એટલે એ ભૂર્યું એ આખા જોન તો રખડતું આ યાર. હું સારું થયું તમે ના લ્યો હો, નકર હું આપણો હું પીવત.
પરોની યાર ચા બચાવ્યો તાણ એ જ નહીં યાર.
તમે યાર શેડું જ વાંકી દેવાનું, કોઈ આવત નહીં.
પછી શેડું કેટલું બધું આખું હોય છે, એટલા બધા વાંકવા કોણ જાય?
તમે યાર એ ભૂરિયા ને ભૂરિયા છે રખડતા નવરા હોતા અહીંથી લે યાર.
બચી જોઈએ યાર. મેં ચા ના બચાવ્યો હોય ને તો આપણે બેને પીવા ના મળો, ટાઈમ પી જો તે રહ્યો.
હા, એવું હે?
તા હું એક તો આ હરકતું નહીં યાર. અને એ રહ્યો આવે ને તરત મેં તો લઈ લીધું શેટાઈ જ, હું તો જોઈ ગયો તો એને સારુંથી હું જોઈ ગયો.
હા, અને કરશનભાઈ યાર, એક વાત કહું?
હા.
યાર, ખબર રૂમાલ હતો યાર, રૂમાલ તો દેખાતો નહીં યાર.
તમે તો અહીં દૂધ લેવા જઈ ભૂલી ના જવાય દુકાને.
અરે દૂધ લઈને આવતા આવતા તો રૂમાલ હતો ખભાઈ યાર.
તમારા અમે ઠેકોનો નહીં યાર, ઉડી ગયો હે ચોક. એક કામ કરો.
તો યાર ડોસી ધોઈ જ નાખવાની હા મને.
આ તે આવા આવા ન તે ચા તમે મેલો, હું રૂમાલ ખોરવા જઉં તાર.
એવું કરવું હે?
હું દુકાન સુધી ઓટો મારતા આવું, રસ્તા સુધી.
હારું જો.
તમે જોજો, પેલી બાજુ જાય તો સુધી હું પાહો વાર દઈ કોઈ બી આવતો હોય.
અને મલન તો સાચું કહેજો, હંતાર ના લેતા યાર.
એ નહીં, પેલી બાજુ આ બાજુ જવું, તમે આ બાજુ આવ્યા હતા ને, તો હું આ બાજુ જઉં, આ બાજુ કોઈ બંકો મળે ને તો હું પાહો વાર દઈ.
હોવ હોવ.
પણ જો આ બાજુ કોઈ ના આવે, આ બાજુ બધા પબ્લિક બહુ આવતા બહુ આવે એટલે.
હા હા, અને ના આલું કોઈ નહીં યાર.
હા, હું ખોરતા તો ચા બની જાઉં છું હો ને.
આપણે એક તો બે રકાબી ચા ની યાર, હું કોઈને હાલતો હશું યાર.
આવ્યું આવ્યું.
હા હા, એ આવતું ના હોય યાર. ચાય યાર હરકતી દેતો હરકતી નહીં યાર, ગાય ગા ઉતારી દઉં. અરે તારી, આ નીકળું ચોથી આ બાજ આવ્યો. કાઠું કરી લેવાને. આ નીકળું ચોથી આવ્યો, મને કોક કરવું પડશે. અરે આ નીકળો છો, મારે કોક કરવું પડશે. અરે આ તો ગરમ પડ્યા.
હા.
હાઓ.
લાલજી કાકા,
હાઓ નિકોલ.
શું કરો અહીંયા?
એટલે ઠંડી વાતી હતી તે હરગાવતો તો.
વાહ, હું લાલજી કાકા યાર બકાવો યાર, આ તાપ આટલો પડે ને તમે ઠંડી વાય.
હું ના યાર, મને ઠંડી ચડી યાર, ખરેખર ખોટ નહીં ગયા તો દવાખાને જવું પડશે મારે તો.
હે, એકલા હું કરવા ખેતરમાં?
ખેતર જોવા આવ્યો તો ભાઈ ઠંડી ચડી તે હું ચૂલો હરગાવીને તાપવા બેઠો.
નહીં યાર લાલજી કાકા, મને એવું લાગે કે તમે કોક મારા હંતાડો હોય યાર.
ના યાર, તારા હું હંતારવાનું યાર.
ના ના, મને એવું લાગે યાર. અને તમે એકલા એવું કરો પણ.
એ કીધું તો ખરા યાર, મને ઠંડી ચડી હતી નિકોલ.
ના ના, મને નહીં લાગતું હોય યાર તમને ઠંડી ચડી હોય યાર.
અરે જો હાચું આમ થતા હતા. હાય, ઠંડી વાતી હતી મન તો.
એવું હોય એમ?
હોવ.
હા, તારી આ દૂધની થેલીઓ કરે હ. વાહ યાર,
અલ્યા હોવ.
દૂધ એ હમ તો ખાલી કાગળ હે, આ તો દૂધ હોય.
એટલે અમાર ડોશી ભૂલી જઈ લાગે હોવા જો જો ડોશીએ જોન તો બધું વસ્તુ ભૂલી જાય છે.
એટલે ભાઈ યાર તમે ચા બા તો નહીં મેલતા ને?
ના યાર, ચા મેલતા તપેલું ના હોય યાર, તને એટલી ખબર નહીં પડતી યાર.
આ તો મેં શેઠાઈ જોઈને તમે ચોક અંતાર દીધું હોય તો.
ના ના, હું ના હંતારું. હું ચા મેલું તો બધાને પા ઉપર ના હંતા. આ તો ડોશી ભૂલી જઈ હશે.
ના બા, એમ તો તમે પેલા એવા મોણા હો, મને ખબર હોય લાલજી કાકા હો, અંતાર દ્યો તું.
ના હંતારું.
સારું યાર, હું તો જોઉં યાર, પોણી વાવ્યું તું તે આ બાજુ આવ્યો તો ઓટો મારવા.
હા.
મેં આમ ધુમાડો જોયો ને ઉપર, પેલા કો ખાઈ કન એટલા આવ્યો તો આ બાજુ.
ના ના, આ તો તાપ તો નહીં, અમને ઠંડી ચડી હતી ને એટલે ધુવારો બોયરે હુરો અત્યારે ધુવારો દેખાતો હતો.
વાહ, બધું દેખાય આમાં તો, શેઠે અમે જોતા હતા ને.
હા.
યાર હું જઉં તાન, ચા બા મેલો જ ટોકો પારજો અહીંયા પોણી વાળું
હા. હા હા, હો ટોકો પારે.
હો ને,
ડોશીને ફોન કરીને ખોટને હું મગાવું ભાઈ, મેકું તો ફોન કરે, નકર ટોકો જ પાર દઈએ એટલે.
પણ બની જાય તો લઈને જ આવજો ને સીધા,
હા જો, હા બની જાય લઈને આવ.
ભૂલતા નહીં.
આ ગોમની લુખવાટો કરી દ્યો, કોક કરીને તરત આવીને ઊભા થઈ જાય, કોક કરીને તરત. આ લુખવાટો ચીટલી ભરી આવી ગોમમાં. હાકી ખેતરમાં કોઈ ચાય પીવા નહીં દેતા. હા તો તપેલું જોવું પડશે. અભી હાલ જ બધું ઢોળાઈ જવા. ઢોળાઈ ગયું હોય ને તો કરશન પર મારો હા કાઢી નાખવો તો દેતો એ ઓલાઈ જી. જોવું પડશે ચેટલો જીવ આર્યો આવો નહીં તો સારું પાછો.
શેર દિલ, શેર દિલ, શેર દિલ, શેર દિલ, હો કઠણ કલેજા હે શેર દિલ વાલા હે.
લે લાલજી, મળ્યું મળ્યું.
અરે આ મળી ગયું. હા
અરે યાર તું શું કરી લે, આ કાવો બનાવી દીધો, કાવો થી આજુ ચા બનાવ્યો.
તો દેતો જ હરકતી નહીં યાર, શું કરું?
તને તો કશું આવડતું જ નહીં યાર. ભાઈ હું હળગાવું,
મેં કીધું ખરા મને નહીં આવડતું. તમારો હોટલો હતી, મારો હોટલો હતી.
ઉતાર હેડ બરાબર હેડ જે સળગાવ. હા ઉતાર પેલા, હજુ આટલું જ થયું હોય યાર, શું કરતો હતો તું અત્યાર સુધી?
અને હું કહું એટલે પેલું રખડેલ આવ્યું તું, પેલું નીકળું
હા ચયું રખડેલ એ ઓલે એ પોની વાર તો હમણાં મેં જોયું તાની કન.
તાન
હું આના હળગાન ચીમના કોથરી બોથરી હોય ખોલાય કે યાર ચોકી પેલી પડી જો પાછળ, મને એવું લાગે કોથરી ચાલે જલ્દી ફટાફટ.
એ તો ચા હોય બધા આવી જાય. હમણાં પેલો ભૂરિયો આવી ગયો, અત્યારે પેલો આવી ગયો, લાગે આ ચા પીવા નહીં દે.
લે હું તો યાર હાથ ગો આ લાકડામાં બધું હંતાર દીધું તું તપેલું ને.
અને પાછું ચોપલું હચે છે ને પૂછતું હશે.
તાન હા, મન તો કે દૂધની થેલી કની એટલે મુકમાં ડોશી ભૂલી ગઈ હતી એવું મેં તો એને કીધું.
મારુંથી તમે કહી દીધું હો,
વાની જ વાર હો, જલ્દી બનાવીને પી લેવું પડશે. એને કીધું તું કે ચા થઈ જાય મને ટોકો પાડ, એટલે ચા બનાવો તો મને ટોકો પાડજો.
એવું કીધું હો, તો આપણે પીન ડાયરેક્ટ રફુ ચક્કર.
ઓહો, એને એવું કીધું હો. હા, અહીંથી નેહરી જઈએ.
હો હું કહેડો
મસ્ત બનાવજો આમ રગડા જેવી હો.
ના કેવું પડે, મૂકો મૂકો.
કરશનભા યાર, સવારે ચા પીવાનો તાલ આવ્યો નહીં,
મને જ યાર એવું થયું ને.
પણ તમે હારી બનાવો ને તો હું ભાગવી હોટલ બનાવીએ પછી આપણે.
હા સાચી હે, ભાભી હોટલ બનાવીએ.
હા હા, અત્યારે તમે ચા બનાવો પછી મસ્ત બને ને તો ભાગવી હોટલ બનાવીએ આપણે.
તમારે ખાલી પૈસા આલવાના, હોટલ બોટલ હું બનાવી દેખાય તો પૈસા આલવાના.
હા,
પૈસા નહીં યાર અમારી જોડે એટલો યાર.
આપણે કમલાબૂથના ગેટ લારી ઊભી કરશું.
હો એ કમોની હોય એ ખાસા બધા ઊભા રહે.
હા, તમારે બૂમ પાડવાની, ચાય વાલા ચાય વાલા ચાય વાલા એ બૂમ પાડવાની.
યાર ચામાં તો નાખી આવવું પડે.
હા, તમારે તો હોટલ હતી, પ્રેક્ટિસ હતી. આ તો હું તો મારી રીતે કહું.
રેડું દૂધ રેડું રેડું
બધું ઉપર કાવ થયો હોય થોડું થવા દો. જો બધો.
જોરદાર જોરદાર થયું, ઘરે થયો ઘરે ચાખી જો ચાખી જો ચાખી જો.
હા, હું ચાખું, હું ચાખું. ના ના, તો દૂધ એરીને પછી પીએ આપણે. અને આ બોર ઉગ્યા તમારે વેચવાનો?
તમારે લેવા લઈ જો નહીં યાર, તમારે નહીં વેચવાનું.
મારા હગાવાલા એક કોથળો ભરીને બોર મોકલાવવો પડશે. તમારી જ છે ને?
તને યાર બોલતા જ નહીં આવડતું પહેલી વાત તો. શું કહું યાર,
ચમ હું થયું?
હું યાર આમ તને બોલતા નહીં આવડતું હરખું હજુ.
મને બોલતા નહીં આવડતું એટલે તો આવો રોલ આલ્યો તમે.
સપકા પડી પડી બે બે આલવી પડે મારે તમને.
તાની યાર, એ તો વિશુભા હા નહીં, નકર મજા આવી જાય. નહીં નહીં, ચા ભેગો ચા બનાવવા લીધા હોય ને તો વટ પડી જાય.
એ લેટવું લે એ રહ્યું આપણે બેને નહીં પીવા દે એવું.
હું તાન આજ આપણે બે એકલા હતા ઘેર, શું કરે?
બહાર જાય લાગે
એ બાર જ્યાં પેલી લુખવાડે છે કે ચો થઈ
તમે ભગવાલા બધા પોકો તમે જ્યાં નહીં તાર
મેહુલભા. ના, મને નહીં કેવરાવ્યું નહીં. આ વિશુભા કોક હશે એમને બધા લઈ જાય, મને તો કેવરાવ્યું નહીં.
તને દારૂડિયાને કોઈ ના કેવડાવે લે. તું હોય ને તે બધું અવસર બગાડી ગયો.
ના, આવરાઈ બંધ કર્યો.
યાર માપમાં રહેવા રહ્યો,
ના, આવરાઈ બંધ કર્યો, નહીં પીતો ચો પીવું.
નકર તું યાર દારૂડિયું હમણાં પીન જતું રહી તો શું કરવાનું?
વાહ, આમ તો આમ વાઘ જેવો થઈને ફરું બધાય. હું ઉકળી ગયો, ઉકળી ગયો.
ઉકળી ગયો ઉકળી ગયો ચા ઉકળી ગયો.
હા, એટલે ગુજામાં જ મેલી હતી દૂધની થેલી તો. હા, ધોળી ધોળી.
થઈ ગયો લે, આપણો વેરા જેટલો તો થઈ ગયો હો.
કોઈ આવી ના જાય ને.
હા.
નહીં આવતું કોઈ. હા, લાલજી બની ગયો.
એટલે આ ચા બની ગયો કરશે બા.
અલે આ તારી યાર, ગયણી તો લાયા નહીં, ગાડી શું હવે?
શું થયું? અલે આ તારી ગઈની તો ગઈની કેટલી એ લાયા નહીં આપડે તો,
જા જલ્દી તું દોડતો દોડતો લઈ આવી
અને રકાબીઓ નહીં લાયા.
ચા, બધું તું ગાય ગામમાં લઈ આવી, ચા ઉકળી ગયો યાર.
પેલો નતો એના અહીંયા બોર પર બધું પડ્યું.
એના તો ના જાય, એના તો ના જાય, રહ્યો હે ને માં આવી જાય.
એટલે પણ વાઠો વાઠો લઈને આવતો ગાય ગા
હા તો જલ્દી દોડ, ઉહરો દોડ, ઉહરો દોડજે.
દેખાતો નહીં.
પી લે, પી પી, ચા પી.
અલે આ
કર્યું તારા જેવું કર્યું ને. ના દારૂડિયા, તારામાં તો બુદ્ધિ જ નહીં, ને મિલે થાપ હમણાં. આવું કર્યું
એ તો એ પણ આ જોવા મારો બૂટ આખો પલળી ગયો.
એટલે મુયો તું મરી ગયો હોય તો પછી ચા કા ઢોળ્યો?
એ પણ મેં નતું જોયું યાર.
ન તું જોયું આવડું મોટું ચા તારું દી મિલી નહીં દેખાતું તને?
એ પણ હું તો કે આપડે રકાબી ને એવું લેવા જતો તો ઢોર પર ગડી ગયો.
પણ આવડો મોટો રસ્તો મિલી અહીંથી ઉરું ચો જવાનું આવતું તું.
એટલે હું આમ ફરી જોઈ ના કરતો હુહળો જવું એટલે જલ્દી લઈને આવતો રહું.
પી હવે દેતો, પી લે પી.
તું એ પી દેતો હતા, તું એ પી
બાપા બોલ, બાપા બોલ કે થાપે હમણાં લોબુ હેડ કરી નાખે હમણાં.
તો માં અડી ગયો, ઊભું થઈ ગયેલું. મેં તો ચે પીજી નહીં. લાલજી દૂધ
તું નતો આવ્યો, મેં ડોશીએ મારી, મેં ડોશીએ માર્યું બરાબર હતો તો તાર ડોશી મારે નહીં દાવનું જ છે તું.
લાલ હે આયા તા લાલજી દૂધ લેતે જ અભી ચા મેકીશું.
નહીં પીવો તારો ચા, બધું ઢોળી બે પીએ તું.
પી તે પી, લે પી, આ પડ્યો, લે લે પી, આ પડ્યો ચા પી.
એ તો હું ચા કોટ ના લાવ્યો હોય ને દૂધ આ ચા જ ના બનો.
મને ખબર હતી આ તારી જ હાયલા. મેં તો હોટલો હે, હું તો ચા મે અલે કશું તે ભાર્યું હ, કશું ભાર્યું હ.
તારા લીધે આ ચા ના ભારી યાર, હવારની ચા ની ભારી તું અત્યારે હજુ હે ને યાર મારું સટકાય નહીં યાર હજુ કહું
અલે આ તો ભૂલથી ઢોળાઈ હું તો પેલા બોલાવવા જતો હતો, પછી મોટી મોટી ફેંક માર તો ચાર હોટેલો છે, હું તો આમ કરું. અલે આ તું રવા દે, કશું ફૂંચી ખાવાય નહીં તારા ઘેર.
નહીં. હમણાં ને ચા નહીં મળી નહીં યાર ને તો હમણાં કી લાફા હમણાં ને દોત કાઢ નાખી કે જતું રે તાર ઘેર ના બધું ઓલવીને જાય ઉપર હેડ ઉપર તારા ખેતરમાં બધું લગાડે તું.
એ નહીં, આ પના ઘેર દૂધ લાવવા પૈસા નહીં કે મારે ચા પીવો, લાલજી દૂધ લઈ આવજે. અલે તું તારા ઘેર કશું હા?
કમ્પ્લીટ ચા બની હતી, કમ્પ્લીટ ચા બની હતી. તું એ બધું રોશન વાળે મોટું દોડીને જવા દો, હોરું ગઈ નહીં લેવા જતું તું, આવડો મોટો રસ્તો મિલી
અલે પણ આ તો ભૂલથી ઢોળાઈ, તમારે સમજવું પડે.
નહીં. એમ હજુ અમારે નહીં, એમ હજુ હવાની ચા ભાડી નહીં, ચેવું મગજ ખરાબ થાય નતા તું આખી બનેલી ચા ઢોળ નાખી.
ઓ અમે તે છે ને ચા પીધી તારા ઘેર.
શું ખબર તું એ કદી જિંદગી તાર ડોશીની લાઈમાં ચા નહીં ભારી યાર.
ચાર ચાર હોટલો ઘેર હકીકત કદી ચા પીધો નહીં, ચાની હોટલો ચાર.
વધારે યાર સટકાય નહીં યાર, હવાની ચા નહીં ભારી હમણાં આડું બોડામાં આવશે હમણાં.
તમે વધારે બોલશો ને કા ચૂલાની ઈંટો ભોડા મેલે.
ઓલવી દે, ઓલવી દે, લગાડે છે આખું ખેતર લગાડે, ઓલવી દે રહ્યું.
લેનો બાર તમે ચા મેકીએ.
પી તું, પીવું તો મોટું ચા વાળું થઈ ગયું તું.
થયું તારા મોઢા જેવું થયું ને બધું.
તારા મોઢા જેવું થયું તું એ કર્યું આવું. હા ડેમચું મોઢું તારું હ, મોઢું તારું મોઢું કેવું હ?
હજુ તું શાંતિ રાખ, શાંતિ રાખ તું. હજુ તો ઘેર જઈને પીને આવું, શાંતિ રાખ.
પીનાય તું કરી યાર, પીનાય તું કરી.
કરશન ખાલી કહું ભૂલ થઈ ગઈ તો.
હમણાં એક થાપે હમણાં લોબુ હેડ કરી નાખી હમણાં. નહીં નહીં ખબર પડતી.
જા તું ઘેર જા, જો ના આવ તો કે છે.
એ અહીંયા ને હજુ કહું યાર, આ સટકાય નહીં ને યાર. બોડામ તપેલી મેલે ને બોડું ફાટી જાય હમણાં.
તે પછી હું આ રવા દ્યો કરશન બા, રવા દ્યો.
ભવાની એક તો ચા ભારી નથી કરી ના જેવું.
પી ચા પીવો તો પી. પી.
ઉપર ઉપર.
પી ચા પી, આ પડ્યો પી.
ઉપર પેલું ભૂંડિયું આવ્યું ઉપર, ખેતરમાં ઉપર.
હવે ઘેર કદી ચા પાડતા ના.
એટલે જતી રે લે.
પી ચા પી.
ઉપર એક ઉપર નકર ભવાની ચા ભારી નથી ને કરીને મેલ્યું એ દારૂડિયા જેવું. દારૂ પીને આવે તોય બગાડે, ના પીને આવે તોય બગાડે.
આ મારી સધી આ.